મહારાષ્ટ્રના નાગપુરમાં ભારતીય જનતા પાર્ટીની રેલીમાં દાગીનાની ચોરી કરનાર અગિયાર આરોપીની ધરપકડ કરાઈ છે.
મુખ્યમંત્રી બન્યા પછી દેવેન્દ્ર ફડણવીસ રવિવારે પ્રથમ વખત નાગપુર પહોંચ્યા હતા, જ્યારે એરપોર્ટથી લક્ષ્મીનગર ચોક સુધીના શોભાયાત્રા દરમિયાન લૂંટારુઓની ટોળકીએ લગભગ છવ્વીસ લાખ રૂપિયાના દાગીનાની ચોરી કરી હતી. તેત્રીસ લોકો પાસેથી આ મામલે બજાજનગર પોલીસમાં કેસ નોંધવામાં આવ્યો હતો અને અગિયાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે સાત આરોપીઓને કામદારોએ રંગે હાથે પકડીને પોલીસને હવાલે કર્યા હતા. આ તમામ આરોપીઓને ઓગણીસ સુધી પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ચેઇન સ્નેચિંગ દ્વારા રેલીમાંથી છવ્વીસ લાખની કિંમતના દાગીનાની ચોરી, બજાજનગર પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો છે. રેલીના એક દિવસ પહેલા જ મહારાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાંથી ગેંગ પહોંચી હતી. આ રેલીમાં ભીડનો લાભ લઈને આરોપીઓએ તેત્રીસ લોકોના દાગીનાની ચોરી કરી હતી. બજાજનગર પોલીસ સ્ટેશનમાં અંદાજે છવ્વીસ લાખની કિંમતના દાગીનાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓની એક ટોળકી હતી. એક દિવસ પહેલા નાગપુરમાં ધરપકડ કરવામાં આવી હતી. બજાજનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેત્રીસ લોકોના ઘરેણાની ચોરી થઈ છે, જેની નોંધ લેવાઈ છે.